જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં, જ્યાં તમને દરરોજ શ્રી કૃષ્ણના મોટિવેશન વિડીયાઓ જોવા મળશે. તો અમારી આ કૃષ્ણ વિચાર યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને વિડિયો પૂરો જોવા વિનંતી છે. ચાલો જોઈએ શ્રી કૃષ્ણ વિચાર. એ તો સૌ કોઈ માને છે કે માણસની પોતાની ઇજ્જત પોતાના હાથમાં જ હોય છે. બીજાના અપશબ્દો કે અનુચિત વ્યવહારથી મનુષ્યનું અપમાન થતું નથી. પરંતુ જ્યારે મનુષ્ય સ્વયં પોતાના માન એટલે કે પોતે જ્ઞાની, શાંતિ, આનંદ અને પ્રેમના સાગર પરમાત્માનો બાળક છે તે સ્વમાન ને ગુમાવે છે, ત્યાં જ તેનો ચહેરો ઉદાસ બની જાય છે. જ્યારે મનુષ્ય અંતર્મુખી બનવાને બદલે બહિર્મુખી બને છે, ત્યારે તો તે જાતે જ પોતાના હાથે પોતાનું અપમાન કરતો હોય છે. પછી તો લોકો પણ સમજતા થઈ જાય છે કે હલકા સ્વભાવનો માણસ છે, તેનામાં ધીરજ, સહનશીલતા અને મહાનતાનો તો હાંટોય નથી. તે અસમર્થ, અજ્ઞાની અને અપકારી છે. આપણા વર્તનથી આપણા માટે કોઈ આવું માને તે જ આપણું સાચું અને ભયંકર અપમાન છે. એટલે એવું તો કદી કહેવું જોઈએ નહીં કે ફલાણાએ બધાની સામે મારું અપમાન કર્યું. હકીકતમાં જ્યારે કોઈ આપણું અપમાન કરતું હોય છે, ત્યારે પણ જો આપણે આપણા નિશ્ચયમાં અડગ અને અટલ રહીએ તો કુદરતી રીતે બધાની હાજરીમાં આપણું અપમાન કરવાવાળો જ હલકો પડશે. આપણા માનસન્માનને તો કાંઈ આંચ આવશે જ નહીં. પરંતુ જ્યારે આપણે પણ તેના જેવો જ ખરાબ વ્યવહાર કરવા માંડીએ છીએ ત્યારે, એટલે કે જ્યારે આપણે આપણી પવિત્રતા, મહાનતા અને શાંતિનો ત્યાગ કરીએ ત્યારે જ લોકોની નજરમાં આપણે પણ હલકા પડીએ છીએ. હવે આપણે બીજા પ્રકારની પરિસ્થિતિ વિશે વિચાર કરીએ. કોઈ વાર એવું પણ બને કે આપણી કોઈ ભૂલ અથવા દોષને કારણે બીજી કોઈ વ્યક્તિનું કામ બગડી જાય અથવા તો તેને નુકસાન પહોંચે. પરિણામે તે વ્યક્તિ બીજાઓની સામે આપણા માટે અસભ્ય શબ્દો કહેતી હોય છે. આવી પરિસ્થિતિમાં આપણે અશાંત ન બનવું જોઈએ, પરંતુ આવી વિકટ પરિસ્થિતિમાં આપણે કરેલી ભૂલની સજા માનીને ખૂબ જ આનંદ સાથે સહન કરવી જોઈએ. દાખલા તરીકે મારા મોટા ભાઈએ મને કહ્યું, તું બરાબર 4:15 વાગે મારો સામાન લઈને રેલવે સ્ટેશન આવી પહોંચજે. હવે અહીં હું થોડી સુસ્તી હોવાના કારણે વિચારું છું કે હજુ તો ઘણો સમય પડ્યો છે, જવાશે, જરા નિરાંતે થોડો સમય ઊંધી લેવા દે, ઊંઘ તો બરાબર આવી જાય છે. પરિણામે ઘણી દોડાદોડ છતાં હું સ્ટેશને થોડો મોડો પહોંચું છું અને જઈને જોઉં છું તો ગાડી ઉપડવાની તૈયારીમાં જ હોય છે. મારા મોટા ભાઈ મારી રાહ જોઈ રહ્યા હોય છે. મને જોતાની સાથે જ તેમનો ક્રોધ ભભૂકી ઉઠે છે, તું તો ગમાર જ છે, સમયનું ભાન લાગતું નથી, દર વખત મારા કામને તો તું ઊંધું જ વાળી દે છે.
તું તો અમારા ઘરમાં નાલાયક પેદા થયો છે, ચાલ્યો જા મારી નજર સામેથી, સાવ અક્કલ વગરનો. હવે સંભવ છે કે મને લાગે કે મારા ભાઈએ તેના મિત્રોની હાજરીમાં મારું આવું અપમાન કર્યું અને આ વિચારે કદાચ હું ઉદાસ અને અશાંત બની જાઉં. હકીકતમાં મારે આવી પરિસ્થિતિમાં ઉદાસ કે અશાંત બનવું જોઈએ નહીં. આવે વખતે મારે તો એમ વિચારવું જોઈએ કે મેં જે અપકાર કે ભૂલ કરી છે તેનું ફળ ભોગવી રહ્યો છું, એટલે મારે ઘણા જ આનંદ સાથે તે સહન કરવું જોઈએ, કારણ કે એનાથી તો મારો રહે. હકીકતમાં આવું કહેવું એ તો જડ બુદ્ધિવાળા લોકોનું જ કામ છે કે જેઓ ગોળી કે આગને જોઈને દૂર ખસી જતા નથી અને પોતાના રક્ષણ માટે કાંઈ વ્યવસ્થા કરતા નથી. કોઈવાર એવું પણ બનતું હોય છે કે મનુષ્ય જેમની ઉપર ઉપકાર કરતો હોય છે તેવા લોકો જ તેની વાત માનતા નથી કે પછી તેની પ્રત્યે ખાસ વધારે ધ્યાન આપતા નથી. આવે વખતે માણસ એમ સમજે છે કે આમાં પણ મારું અપમાન જ છે. દાખલા તરીકે એક માણસ પોતાના બાળકોને ખૂબ જ સ્નેહથી ઉછેરે છે. તેમના કપડાં અને અભ્યાસ પાછળ પણ તે સારો એવો ખર્ચો કરે છે. આ જ બાળકો જ્યારે મોટા થાય છે ત્યારે પોતાના પિતાને જૂનવાણી અથવા તો રૂઢિચુસ્ત, ઓર્થોડોક્સ માને છે અને તેથી પિતાની કોઈ વાત માનતા નથી, તેમના પ્રત્યે વિશેષ લક્ષ્ય આપતા નથી. આથી પેલો માણસ ખૂબ જ દુઃખી થતો હોય છે. અરે રે, આ તો કેવો જમાનો આવી ગયો છે. મેં જે બાળકોને આટલી મહેનત અને રાત દિવસ એક કરી પેદા કરેલા પૈસાથી ઉછેર્યા તે જ બાળકો આજે હવે મારું કહ્યું પણ માનતા નથી, મારું માન પણ જાળવતા નથી. આ રીતે તો મારું અપમાન જ થાય છે ને. લોકો પણ વાતો કરે છે કે ફલાણા ભાઈના બાળકો નાલાયક છે, તેમનું તેમના બાળકો સામે બે કોડી જેટલું ય માન નથી. હવે જો આવી બાબત પ્રત્યે વિચારવામાં આવે તો હકીકતમાં આમાં અશાંત બનવાનું કોઈ જ કારણ નથી. આવી પરિસ્થિતિ તો મનુષ્યને ઉપરામ વૃત્તિ અને સંન્યાસ વૃત્તિ જેવા દિવ્યગુણ રૂપી બે અણમોલ રત્ન પ્રદાન કરતી પરિસ્થિતિ છે. જ્યારે માણસ પોતે જ એમ કહે છે કે અરે રે, જુઓ તો ખરા કેવો જમાનો આવી ગયો છે, તો તો પછી તેણે દુઃખી અશાંત બનવાનું કોઈ જ કારણ નથી. તેણે મનોમન એમ સમજી લેવું જોઈએ કે વર્તમાન સમય કળિયુગ અથવા અધમયુગ છે. આવા સમયે માનવી અધમ, કૃતઘ્ન, કર્તવ્યવિમુખ અને ધર્મભ્રષ્ટ બની જતા હોય છે. એટલે આવા લોકો તો પિતાની વાતને રૂઢિચુસ્ત વાત કહીને હસી જ કાઢેને. તેમની પાસેથી બીજી સારી આશા પણ શું રાખી શકાય? કળિયુગ નામના જમાનામાં દિવ્ય મર્યાદાઓનો લોપ થઈ ગયો છે. હવે તો વળી કળિયુગનો પણ અંત આવી ગયો છે, એટલે આવા આસુરી લક્ષણો પોતાની પરાકાષ્ઠાએ હોય તે તો તદ્દન સ્વાભાવિક છે. તેમાં વળી આશ્ચર્ય પામવા કે વ્યથિત થવા જેવું છે પણ શું? હવે તો દુનિયા પૂરેપૂરી તમોપ્રધાન અને રાક્ષસી બની ચૂકી છે.
હવે અહીંના લોકો પાસેથી સુખ સ્નેહની આશા રાખવી તદ્દન વ્યર્થ જ છે. એટલે માણસે પોતાની જાતને સમજાવી લેવી જોઈએ કે ભલા માણસ, હવે જે કોઈ પરિસ્થિતિ પેદા થાય છે તે સંસાર પ્રત્યેના મારા મોહ અને આસક્તિ તોડવા માટે જ થાય છે. હવે મારે મારું મન મારા પરમમિત્ર પરમપિતા પરમાત્માની સાથે જ લગાડવું જોઈએ. આ બાળકો વગેરે મારું કોઈ જ નથી. હવે તો તેઓ પણ માયાના જ છે. હવે તો હું ભગવાનનો બની હૃદયમાં તેની જ યાદને સતત રમતી રાખીશ. આ રીતે મનુષ્ય સંસારમાં કામ કરતા પણ પોતાની વૃત્તિઓને તેમાંથી ઉપરામ બનાવી લેવી જોઈએ અને તેણે બધાની સાથે માનસિક સંબંધ ન રાખતા નિરપેક્ષ ભાવથી જ બાકી રહેલું થોડું જીવન વ્યતીત કરી લેવું જોઈએ. મનુષ્યની અશાંતિનું એક એ પણ કારણ છે કે તે ભૂતકાળની દુઃખી અને જૂની વાતોને વારંવાર યાદ કરતો હોય છે. દાખલા તરીકે કોઈ એમ વિચારતું હોય કે અમુક માણસ મારી સાથે સારી રીતે વર્યો ન હતો, અમુક સગાં વહાલાએ અણીને વખતે મને મદદ નહોતી કરી, મારા અમુક દીકરાએ મારી આજ્ઞા માની નહોતી, અરે ફલાણા ભાઈમાં આવા આવા પ્રકારના દુર્ગુણો છે વગેરે વગેરે. આવો માણસ જ્યારે કોઈની સાથે વાત કરવા બેસે છે ત્યારે પેલી જ જૂની પુરાણી વાતોનું રટણ જ કરતો હોય છે. આમ કરીને આવી વાતોને અવિનાશી બનાવીને તેણે અવિનાશી દુઃખ જ મેળવ્યું હોય તેમ લાગ્યા વગર રહેતું નથી. તે પોતાના જીવંત ઇતિહાસના દુઃખી પ્રકરણો વારંવાર વાંચતો રહે છે, જાણે કે તે કોઈ દૈવીચરિત્ર કે મુક્તિ જીવન મુક્તિનો મંત્ર કે પછી સત્યનારાયણની કથા ન હોય. આવા પ્રકારના સ્વભાવવાળો મનુષ્ય પોતાની જાતે જ અંદરને અંદર ખૂબ જ મૂંઝાતો હોય છે, અકળાતો હોય છે અને પછી છેવટે કહેતો હોય છે, હરે મને કોઈ આમાંથી હોડાવો, મને કોઈ સ્વસ્થ અને સારો. આવા મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરવા વિચારવું જોઈએ કે હું આજે બધા આડાવડા વિચારો કરું છે તે તો સંસારરૂપી બગીચામાં ફૂલને બદલે કાંટા વીણી વીણીને પોતાના હૃદયમાં ભોંકવા બરાબર છે. એક કાંટાથી પેદા થયેલો દુખાવો દૂર થયો ન થયો ને હું બીજી કાંટારૂપી વાત યાદ કરીને હૃદયમાં બીજો ઘા કરું છું અથવા તો બીજો ઘા તાજો કરું છું. જો આ જ રીતે હું પુરાણી વાતો યાદ કરીને કરીને હૃદયમાં કાંટા ભોંકતો જ રહીશ તો મારા હૃદયના ઘા રૂઝાશે જ નહીં અને અંતે તો તે બધા મને જ હેરાન કરશે. થોડા દિવસે ફરી ફરી આવી વાતો યાદ આવી જાય અને તેને કારણે મારા હૃદયમાં દુઃખ પેદા થાય તેનો તો એ જ અર્થ થાય કે હજુ સુધી મારા હૃદયમાંથી આવા કંટકો દૂર થયા નથી. હવે જ્યારે શાંતિ એ જ મારું ધ્યેય છે અને સુખ એ જ મારું સાધ્ય છે, ત્યારે મારે આવા કંટકોને દૂર કરવા જોઈએ અથવા તો યોગાગ્નિ દ્વારા તેમને ભસ્મીભૂત કરી નાખવા જોઈએ. દરેક સમજુ વ્યક્તિ બગીચામાં ફૂલ ચૂંટે છે અને કાંટા એમને એમ રહેવા દે છે. ફરી મળીશું એક નવા વિડીયો, ત્યાં સુધી જોડાયેલા રેજો કૃષ્ણ વિચાર સાથે. રાધે રાધે.